વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર. આજે માં ગંગા સતીની એક વાણી, આખી વાણી તો મારો અનુભવ ચેનલ ઉપર ગુરુકૃપાથી જે કાંઈ વિવરણ કર્યું હોય એ કરી અને મૂકેલું છે. આમ તો મારો અનુભવ ચેનલ ઉપર માં ગંગા સતીની બાવન વાણી, કવળસંગ બાપુની સાત વાણી અને પાનબાઈની ત્રણ વાણી, એ સિવાય અંદાજિત સિત્તેરથી એંસી ટોટલ વિડીયો માં ગંગા સતીને લગતા, નેવું લગભગ કહેવું હોય તો કહી શકાય, નેવું વિડીયો હશે મારો અનુભવ ચેનલ ઉપર. પણ આ ગંગા ઉપનિષદ ચેનલ સ્પેશિયલ માં ગંગા સતી, કહળસંગ બાપુને પાનબાઈ એમના વિશેની જ આખી ચેનલ બનાવેલી છે. તો આજે આ સમાજની અંદર જે દુર્ઘટનાઓ બને છે, દેશમાં, વિદેશમાં, ગામડામાં, અને આ દુર્ઘટનાનું કારણ શું, એનું મનોમંથન કરીએ, વિચાર કરીએ, ત્યારે માં ગંગા સતીના શબ્દો યાદ આવે, જો એની વાણી સાંભળેલી હોય તો. આજે એક એની વાણી છે કે સરળ સરળ ચિત્ત રાખી નિર્મળ રહેવું ને આણવું નહીં અંતરમાં અભિમાન. આ માં ગંગા સતીની વાણી છે. એમના આશ્રમ દ્વારા જે પ્રકાશિત પુસ્તિકા છે એમાં એકવીસમું ભજન છે. ટાઇટલ એમાં એવું લખ્યું છે, નાડી શુદ્ધિ. આપણે આ ભજનમાંથી માત્ર ને માત્ર અત્યારે જે સમાજમાં, જગતમાં, વિશ્વમાં જે ઘટનાઓ બને છે, દુર્ઘટનાઓ બને છે, એના એના વિશે જે અંતરમાં મને આજે માં ગંગા સતીની કૃપાથી જે સૂઝ્યું છે કે મા કોને કહેવાય. મા મારી મારા મત પ્રમાણે, મારી મતિ પ્રમાણે મા એક જે સ્ત્રીનું જે શરીર છે એ જ માત્ર મા નથી.
આ મારી મતી, મારા પૂરતી મારા પૂરતી જ આ જ્ઞાન છે, મારા પૂરતું જ આ વિચાર છે કે એક જે સ્ત્રીનું જે સ્વરૂપ છે અને જેને બાળકનો જન્મ આપ્યો છે, માત્ર એ જ માં નથી. મા મા એટલે દયા. દયા, જે દયા હોય, જેની જેની પાસે દયા હોય, જેમાં દયા હોય એ માં છે. માં ગંગા સતી એમાં એટલી બધી અપાર દયા છે, હદ વગરની, એનો છેડો ન આવે. આ જે વાણીમાં જોઈએ તો એને એક જ લીટીમાં કેટલું બધું કહી દીધું છે, ભવિષ્યનું કહી દીધું છે. જો આ લીટી આપણે સમજીએ અને અનુસરીએ તો આપણું ભવિષ્ય ઉજ્જવળ ઉજ્જવળ ને ઉજ્જવળ જ છે. માં ગંગા સતીએ એવું કીધું કે ભાઈ રે, રજ કર્મથી સદા દૂર રહેવું ને કાયમ કરવો અભ્યાસ. રજ કર્મથી સદાય દૂર રહેવું અને કાયમ કરવો અભ્યાસ. હવે આ ભજન આખું ધ્યાન માર્ગનું છે. જેને ધ્યાન માર્ગમાં જેને આગળ વધવું હોય, પરમાત્મા પ્રાપ્તિ કરવી હોય, એના માટે મેં એવું કીધું, રજ કર્મથી સદાય દૂર રહેવું. રજ કહેતા ધાતુ થાય. રજ વિરજ આપણે એકાદા ભજનમાં પણ સાંભળેલું છે આ, કે રજ વિરજને સંભાળો એટલે ધાતુ થાય. તો એક અર્થ એવો પણ થાય કે રજ કર્મથી જેને સદાયને દૂર રહેવું અને એનો કરવો કાયમ અભ્યાસ કરવો, એનો એ અભ્યાસમાં કાયમ રહેવું, એ અભ્યાસ પાછો છોડી ન દેવો. પણ આ જગતમાં જે દુર્ઘટનાઓ બને છે એ એ સંદર્ભમાં જો આ કડીને સમજીએ તો રજ રજ કહેતા આપણે માથાનો જે વાળ હોય એ વાળનો છેડો, છેલ્લો છેડો હાવ જેટલો બારીકમાં બારીક કપાય, અથવા સોયની અણી જે હોય, મોતી પોરવાની જે સોયની અણી હોય, એ અણી જેટલી છેડેથી કપાય એટલી કાપો એને રજ કહેવાય.
આ ધૂળ ઉડતી હોય એ ધૂળમાં જે રજકણો ઉડતા હોય એ રજની વાત છે. એટલા એટલો બારીકમાં બારીક જે રજ હોય, જે ગામડામાં મોટા થયા હોય, જેની સાઠ સિત્તેર વર્ષ ઉંમર હોય, એને દેશી નળિયાવાળા મકાન જોયા હોય તો એ દેશી નળિયાવાળા જે મકાન હોય એમાંથી નળિયું થોડું આઘું પાછું થઈ ગયું હોય તો એમાં સાંજનો ઢળતો તડકો અથવા બપોરનો અથવા થોડો સવારનો એ તડકાનો જેમ આપણે બેટરી કરીએ અને જે શેરડો પડે એવા શેરડા પડતા હોય અંધારામાં, ત્યારે એમાં જે એમાં જે રજ ઉડતી હોય, ધૂળ ઉડતી હોય, એ રજ એ આપણને દેખાય એ પ્રકાશના આધારે. એવી રજ માં ગંગા સતીએ કેવું કીધું કે એટલું રજ માત્ર પણ કર્મ કરવું નહીં, એટલું રજ માત્ર કર્મથી દૂર રહેવું અને સદાય એનો કરવો અભ્યાસ, સદાય એનો અભ્યાસ કરવો. અભ્યાસ કરવો મતલબ એવો થાય કે સદાયને માટે એમાં એનું ધ્યાન રાખવું કે આ આટલું કર્મ, રજ જેટલું કર્મ આપણે ન કરવું જોઈએ. અને માં ગંગા સતી એકસો ને લગભગ હમણાં એકસો ને બત્રીસમી એમની નિર્વાણ તિથિ ગઈ. એકસો ને બત્રીસ વર્ષ પહેલાં માં ગંગા સતીએ સદ દેહ છોડ્યો હતો. હવે એ પહેલાં કેટલું વર્ષ જીવાય બહુ ખ્યાલ નથી, પણ એ પહેલાં જ્યારે માં ગંગા સતી હતા એકસો ને ત્રીસ ચાલીસ પચાસ વર્ષ પહેલાં, સાઠ વર્ષ પહેલાં, મારું સાઠમું વર્ષ ચાલે છે, મને સાઠ વર્ષ પહેલાં શિક્ષણ બહુ ઓછું હતું. જ્યારે જે સમયમાં શિક્ષણ જ્યારે ઓછું હતું ત્યારે સંસ્કારો બહુ હતા. શિક્ષણ ઓછું હતું ત્યારે સંસ્કારો હતા અને સંસ્કારો હોય તો જ જ્ઞાન આવે. જેમ જેમ યુગ પરિવર્તન થયું, શિક્ષણ વધ્યું, એટલે સંસ્કારો દબાઈ ગયા.
શિક્ષણ વધવાથી સંસ્કારો દબાણા છે. આપણે એવું કહેવાય છે કે ભેંસ માંદણામાં પડે એટલે ડેડકા કાંઠે નીકળી જાય. માંદણું એટલે એક ભેંસ હમાય એવો ખાડો હોય ને એમાં પાણી હોય, ગારો હોય, એમાં ડેડકા રહેતા હોય. પણ એ ભેંસ ઈ માંદણું ભાળે, ખાડો ભાળે પાણીવાળો, એટલે એ ખાડામાં પડે પડે એટલે ડેડકા કાંઠે નીકળી જાય. એમ આપણામાં જ્યારે જેમ શિક્ષણ વધ્યું, જેમ શિક્ષણ વધ્યું આવ્યું, જેમ શિક્ષણ આવ્યું એમ સંસ્કારો ઓછા થતા ગયા. જ્યારે શિક્ષણ નહોતું ત્યારે સંસ્કાર હતા, અને સંસ્કાર હતા ત્યારે જ આ બધું જ્ઞાન હતું. તો માં ગંગા સતીએ એવું કીધું કે આ આટલા કર્મથી, બારીકમાં બારીક રજ જેટલા કર્મથી પણ દૂર રહેવું. જોકે આ શરીર એક પણ ક્ષણ કર્મ વગર રહી નથી શકતું, એક પણ ક્ષણ કર્મ વગર રહી ન શકે. પણ કર્મ એવું કરવું, કર્મ એવું કરવું કે એમાં આપણું પણ હિત હોય અને બીજાનું પણ હિત હોય, આપણું હિત થતું હોય અને બીજાનું અહિત થતું હોય, તો એવું રજ જેટલું કર્મ હોય તો પણ એનાથી દૂર રહેવું. એટલે માં ગંગા સતીએ રજ કર્મથી સદાય દૂર રહેવું. આ વિશ્વમાં, જગતમાં જ્યારે દુર્ઘટનાઓ બને છે ત્યારે લગભગ મારા ખ્યાલ પ્રમાણે રામાયણની અંદર જ છે કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરે તે સાફલ ચાખા. આખું જગત જે છે એને કર્મથી જ બાંધેલું છે, કર્મને આધીન રાખ્યું છે. તમે જેવું કર્મ કરો એવું જ ફળ તમને મળશે. એટલે માં ગંગા સતીએ બહુ લાંબી દ્રષ્ટિ કરી અને આપણી માટે આપતા ગયા છે. આવી બાવન વાણી છે માં ગંગા સતીની, કળસંગ બાપુની સાત વાણી, પાનબાઈની ત્રણ વાણી.
મેં તો ઘણી વખત કીધું છે ગુરુ કૃપાથી મારા આજે સાઠ વર્ષના અનુભવમાં કે કોઈ શાસ્ત્રો ફેંદવાની જરૂર નથી. બસ માં ગંગા સતીની બાવન વાણી, કળસંગ બાપુની સાત વાણી, પાનબાઈની ત્રણ વાણી, બાસઠ વાણી પકડી લો. માએ શેખ સુધી જીવન કેમ જીવવું, પરમાત્મા પ્રાપ્તિ કેમ કરવી, બધું કહી દીધું છે. અને માં ગંગા સતીનું મોસાળ ચિત્રાવાવ સમઢિયાળાથી બહુ દૂર નથી. માં ગંગા સતીને જો કંઈ જ્ઞાન મળ્યું હોય તો મોસાળમાંથી મળેલું છે. હમણાં યોગાનો યોગ એમના મોસાળમાંથી યોગરાજસિંહ ગોહિલનો યોગ થયો, ત્યારે આ પુસ્તિકાની અંદર બહુ વિશેષ નથી લખ્યું મોસાળ વિશે, છે થોડું ઘણું, પણ એમણે જે મને વાત કરી એ ઉપરથી અત્યારે વધારે નહીં કહું, કારણ કે એના માટે મારે સ્પેશિયલ એક વિડીયો બનાવવો છે. શક્ય હોય તો ચિત્રાવાવ જઈ એમનો જે મોસાળ છે એ મોસાળના પણ હું દર્શન કરાવીશ અને એમના એમનાથી જે કાંઈ વિશેષ માહિતી હશે અત્યારે યોગરાજસિંહે આપી જ છે, પણ અત્યારે મારે નથી આપવી, તો ટૂંકમાં કહી દઉં, માં ગંગા સતીને જો જ્ઞાન મળ્યું હોય, આજે આપણે એને પૂજતા હોય, તો એમને મોસાળમાંથી એ જ્ઞાન મળેલું છે. બસ આજે આટલું, પછી ફરી ક્યારેક જે માની કૃપા હશે એ પ્રમાણે આપને મળશું આ મીડિયાના માધ્યમથી. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગરને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરી આવનાર નવા વિડીયોનો તમને મેસેજ મળે. જય સિયારામ.